નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. ઘાટ થયા સુનાને ઉજ્જડ થઈ સીમ, વરસી જાને વાલા હવે શું કામ કરે છે ઢીલ. અમરેલી જિલ્લામાં વરસાદનું પ્રમાણ નહીવત છે, ત્યારે લીલિયા તાલુકામાં હજી નદી નાળા ચેકડેમ છલકાયા નથી. ત્યારે અત્રેના પ્રખ્યાત શ્રી રામજી મંદિર ખાતે વરુણ યજ્ઞ યોજાયો છે, જેમાં લીલિયાની ધર્મપ્રેમી જનતાને દર્શનનો લાભ લેવા આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લીલિયામાં વરસાદ થયો છે, પણ જેટલો વ્યાપક પ્રમાણમાં જોઈએ તેટલો થયો નથી, જેના કારણે નદી નાળા ચેકડેમ ખાલી છે અને થોડા ઘણા ભરાયા છે તે તો નહીવત છે. ત્યારે લોકો વરુણદેવ રીઝે અને આજ અષાઢી બીજે વરુણદેવ પધરામણી કરે તેવી પ્રાર્થના સાથે વરુણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દર્શનનો લાભ લેવા લીલિયા શહેર તેમજ તાલુકાની જનતાને આયોજકો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.